મોરવા હડફ તાલુકામાં મેઘરાજાનો તાંડવ, અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી અને ઘરોમાં ઘૂસી ગયા પાણી. રવિવાર મોડી સાંજથી જ વરસાદ ચાલુ થતાં મોરવા હડફ તાલુકાના અનેક વિસ્તારમાં અનેક જગ્યાએ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. વૃક્ષો ધરાશાયી થયા, વીજપોલ ધરાશાયી થયા, રોડ રસ્તા બંધ થયા, લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો. નદી નાળા કોતર ફૂલ છલકાય, ભારેથી અતિભારે વરસાદ નોંધાયો. મોડી સાંજથી ચાલુ થયેલ વરસાદ હજુ એ બંધ થવાનું નામ લેતો નથી અને ખાનગી હવામાન સંસ્થાની આગાહી ગમે ત્યારે વાદળ ફાટવાની પણ દર્શાવવાની સંભાવના. હવામાન નિષ્ણાંતોએ પણ 48 કલાક ભારે ગણાવ્યા. 30મી ઓગસ્ટ સુધી ગુજરાતમાં મેઘરાજા જોરમાં, રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, એક પણ જિલ્લો નહીં રહે બાકી. રિપોર્ટર આશીષ આઠ ભાભોર, મોરવા હડફ.